રામ રામ સીતારામ. જો ભાઈ, આપણી વાડી ખાસ મુલાકાત ગાડી લેન છેક ગીરમાંથી હો, ગીરમાંથી આપણી વાડીની મુલાકાત. અને ખાસ તો એક આજ સરપ્રાઈઝ દેવાની છે બધાની, એ પણ બતાડ્યું આગળના વિડીયાની અંદર. અને આ બાજુ દવા છાંટવાનું હાલે, માટીયું બે દવા છાંટે અને આ બાજુ નેદવાનું આ બાજુ હાલે. ખાસ આપણી દિનેશભાઈ, જો કે આમ તો બધા ઓળખતા જ હે, અને છેક સીધા ગીરમાંથી આપણી વાડી, ડાયરેક્ટ ગીરમાંથી. જો દિનેશભાઈ એન્ડ
કેમ છે આમાં? અને આજે ભાઈની વાડીએ અમે આવ્યા છીએ અને ભાઈની વાડીની મુલાકાત પણ લીધી. ખરેખર અદ્ભુત અહીંયા ડેવલપમેન્ટ કર્યું અને એની સાથે સાથે આ જે ગાર્ડન અને આ જે ગ્રીનરી ઊભી કરી, ખરેખર જોઈને આનંદ થયો કે એક ઇઝરાયલથી આવી અને આવી સારી રીતે ડેવલપ કર્યું એ આપણા સૌ માટે પણ એક છે ને નોંધનીય બાબત છે અને આપણા માટે પણ એક ગૌરવની બાબત છે કે એક વિદેશમાંથી આવીને પણ આપણી પ્રકૃતિ અને આપણી જે રહેણી કહેણીને અપનાવી અને એક સારું એવું ડેવલપમેન્ટ કર્યું. એના માટે હું ખરેખર નાથાભાઈ, હું તમને અભિનંદન પાઠવું છું, કારણ કે તમે ત્યાં વેલ સેટ હતા, ત્યાંથી અહીંયા આપણી પ્રકૃતિને દરેક લોકો સુધી પહોંચે એ માટે ઘણું બધું કર્યું છે, એટલે એ માટે હું અભિનંદન પાઠવું છું.
Thank you. અને હારે હારે અમારે દિનેશભાઈ, જોકે અમે દિનેશભાઈને તો ખાસ જાણીતા છે, ઘણી વખત આપણી વાડીએ એની મુલાકાત લીધી દિનેશભાઈએ.
ઘણી વખત, ઘણી વખત આવી ગયું અહીંયા.
બરોબર. અને ખાસ અમારે સંદીપભાઈ રામ જે ખરેખર ઠેઠ આમ તો ગીરમાંથી આવે હો, આપણે ગીરમાંથી.
100%.
અને આજ આપણી વાડીની મુલાકાત લીધી, આપણા વીડિયો સ્પેશિયલ આપણા વીડિયો જોઈ અને કે નાથાભાઈની વાડીની મુલાકાત લેવાની થાય ને હારે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરીને બે સાથે મળી અને આપણી વાડીની મુલાકાત ખાસ ઈ કે લેવાની જ થાય ઈ કે.
સ્પેશિયલ.
અને જે બગીચો તમે બનાવ્યો ઈ કે બહુ એક સારી વસ્તુ કહેવાય.
ખરેખર જબરદસ્ત ડેવલપમેન્ટ કર્યું.
બધી બધી જાતનો તમે ગમે તમે
અલગ અલગ ટૂંકમાં જાતના આંબા છે. આ સીતાફળ છે ને ભાઈ?
સીતાફળ.
જબરદસ્ત ડેવલપમેન્ટ ખરેખર. નારિયેલી, આંબા, સીતાફળ, લીંબુડી, દાડમ,
બ્લુબેરી, બ્લુબેરી,
હા, બ્લુબેરી. ખરેખર અદ્ભુત. ડ્રેગન છે ને?
ડ્રેગન.
ખરેખર અદ્ભુત કે આ રીતના ડેવલપમેન્ટ કરવું ને આમાં પણ ખૂબ ભોગ દેવો પડે, કારણ કે આ બધાને નાના બાળકોને ઉધરવા પડે ને એમાં બધી વસ્તુને ઉધરવી પડે. ખરેખર નાથાભાઈ, તમે બહુ સારી રીતે ડેવલપમેન્ટ કર્યું અને ખરેખર અહીંયા ગામડાની એક આપણી લોકાલિટીને તમે દેશ વિદેશ સુધી પહોંચાડો અને આપણા ગુજરાતનું ગૌરવ વધારો, બસ એ જ શુભકામનાઓ.
બધા પ્રકારના ઝાડવા છે.
આમ તો ખરેખર આજુબાજુમાંથી ઘણા બધા આપણા બગીચાની ને વાડીની એને મુલાકાત લેતા હોય, પણ શેક એટલે દૂરથી ગીર ખરેખર આ વસ્તુનું ત્યાં ઘર કહેવાય.
જ્યાં બગીચાનું ઘર છે ત્યાંથી જ જોવા આવ્યા. હા, ઘર કહેવાય, હા.
100%
ગીર છે ને એ આપણે પ્રકૃતિનું ઘર છે દુનિયાની અંદર ને ગીર એટલે એની ઓળખાણ ન હોય એ ગીરની, કારણ કે માલધારી સમાજ કે કોઈ પણ વર્ગના જે આ હોય બધા એ લોકો પોતાના માલઢોર લઈને ગીરમાં છેલ્લે જાય, કોઈ આશરો ન આપે ને ત્યારે ગીર આપે.
પ્રકૃતિનું. હા, અને
ગીર આપે, હા.
100%.
આ એક હકીકત છે.
અમે ખાસ છે ને પોરબંદરથી લગભગ 35થી 40 કિલોમીટર દૂર થતું હતું, પણ મેં દિનેશભાઈને કીધું કે ખાસ મારે ભાઈને મળવું છે અને ભાઈ આવી સારી રીતે ફેમિલી વ્લોગ બતાવે છે અને આવી સારી પ્રકૃતિ સાથે અમારી જે ગીરની પ્રકૃતિ છે એની હારે જોડાઈ ગયેલા છે, તો આપણી પણ ફરજ છે કે તમારા ભાઈબંધ છે ને હું એના રોજ વિડીયો જોઉં છું તો મારે એને મળવું છે. એટલે આજે પધાર્યા છે ને ખરેખર અહીંયા આવીને આનંદ થયો કે ખાલી પ્રકૃતિ જ નહીં, પ્રકૃતિની સાથે સાથે ખેતીમાં પણ મેં જોયું તો તમારી દરેક વસ્તુમાં ફળદ્રુપતા જોઈને મને લાગે કે તમારો 100% ભોગ છે. અને બસ આ જ રીતે તાકાતથી લોકોને નવું નવું આપતા રહ્યો અને આ જ રીતે કન્ટેન્ટ આપતા રહ્યો, એ જ શુભકામના. ખરેખર જબરદસ્ત યાર.
હે
એક બાજુ લવિંગ, એક બાજુ જાયફળ, એક બાજુ ડ્રેગન ફ્રૂટ, એક બાજુ ટૂંકમાં આપણે જામફળ.
લીસી શેરી, લીસી શેરી,
હવે આનાથી વિશેષ શું હોય? ખરેખર એકો એક વસ્તુનું એન્વાયરમેન્ટ અહીંયાથી કરીને ખરેખર મસ્ત ડેવલપમેન્ટ કર્યું. અને આ બધા કરવા માટે તમારે ઘણો બધો ભોગ પણ દેવો પડશે અને આ બધી વસ્તુને ઉધેરવા માટે પણ બહુ ભોગ દેવો પડે. પણ ખરેખર નાથાભાઈ જબરદસ્ત, અહીંયા આવીને મને અમારી ગીરની પ્રકૃતિનો અનુભવ પણ થયો અને થયું કે નહીં આપણું અહીંયા ગીર જ હમાઈ ગયેલું છે. અને અહીંયા બરડાની બાજુમાં આવ્યા એટલે લાગ્યું કે નહીં ભાઈ આપણે આપણી પ્રકૃતિમાં જ આવ્યા છે. અને અહીંયા ધક્કો ખાધો છે 35-40 કિલોમીટર ખાલી પોરબંદરથી, એ વસૂલ છે 100%.
એ વસૂલ છે. તો જોયું તમે કે એ ધક્કો વસૂલ હે ખરેખર. આમ તો એને ધક્કો તો લાંબો હતી ખાધો, પણ છતાંય આવા અત્યારે વરસાદી વાતાવરણમાં પણ એ કે ના, એ કે આપણે અત્યારે પ્રકૃતિનો માહોલ અત્યારે જ કે જોયા જેવો હોય અને ખાસ કરીને કે આજે જ મુલાકાત લેવાની થાય.
હા
અને ઇવન આ તમે જુઓ, આ ફળનું નામ કદાચ તમે ઓછું સાંભળ્યું છે.
હા હા, શું નામ છે?
આ છે લોકાત.
હા હા
લોકાત આ તો તમારા ગીરમાં બહુ ઓછું જોવા મળશે ભાઈ.
હા, નથી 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 જોયું જ નથી મેં ક્યારે.
હે,
બાકી તો શું છે, દરેક ફળ ફ્રૂટમાં મને આઈડિયો હોય અથવા તો
આ ટૂંકમાં ઇઝરાયલી છે.
એમ.
હા, ઇઝરાયલમાં જે અમે હતા ને તો હા, એટલે અને અત્યારે અહીંયા ઇન્ડિયામાં આવી ગયા, ઇન્ડિયામાં મળે પણ બહુ ઓછા લોકોને ખબર હોય, લાગતને એમ ટૂંકમાં ખબર ન હોય કે આ વસ્તુ હું આ લોકાત છે.
વાહ ભાઈ વાહ, ત્યાંથી ટ્રાન્સફોર્મ કર્યું. હા, એમ
અને અહીંયા તમને ક્યાંય બીજે જોવા નહીં મળે.
જબરદસ્ત.
તમે નર્સરીમાં જાઓ ને તો એ તો આ મોટી નર્સરી છે એટલે ત્યાં મળે, બાકી લાગત જગ્યાએ ન મળે એમ.
અચ્છા, બહુ સારી વાત છે ને ખરેખર.
અહીંયા હોય તો આ નર્સરીમાં મળ્યું, પણ આપણે હે ને આપણે અહીંયા લોકોને ખબર ન હોય કે બધા વૃક્ષને.
હા, કે આ હું છે વસ્તુ એ અહીંયાના લોકોને ન ખબર હોય, એ વાત સાચી.
હા, આ તો અમે તો ઓલા ઇઝરાયલ જોઈએ ને એટલે અમને બધાને ખ્યાલ, નકર તો આ લોકાતના અહીંયા ઝાડવા મળતા રહે તો આપણી નર્સરીમાં જડતા હોય.
હા, એટલે ત્યાં તમને આઈડિયો હતો જ. હાજી
અને આમાં સંદીપભાઈ,
હાજી,
આમાં વસ્તુ એવી છે કે આમાં મારો એકનો સહયોગ ને હારે હારે મારા વાઈફ પુષ્પાનો પણ એવડો જ સહયોગ છે.
હા, ના 100%, 100%.
એકથી ન થાય.
અને હું તમારી આખી યુટ્યુબ ચેનલમાં મેં જોયું ને તો તમે આખા બંને હસબન્ડ વાઈફ જબરદસ્ત રીતે ડેવલપમેન્ટ, તમારા કરતાં પણ વધારે છે ને મને લાગે કે એનો હિસ્સો છે. અને ખરેખર આજે તમારે એવડું બધું શોર્ટ ટાઈમની અંદર ગ્રો થયું, એવડા બધા ફોલોવર ને સબસ્ક્રાઈબર થયા, એમાં પણ એમનો હાથ 100% છે. અને 100% તમારી મહેનત છે. અને ભેગા મળીને ખાલી એક વ્યક્તિ વ્લોગિંગ કરે ને ફેમિલી વ્લોગિંગ થાય ને એમાં ઘણો બધો ફેર થાય. અને લગભગ અત્યારે મોસ્ટલી લોકો વ્લોગિંગ કરતા હોય પણ ફેમિલી વ્લોગિંગનું મહત્વ ખૂબ આગળ વધ્યું છે. અને બસ આ જ રીતે કરતા રહ્યો.
100%. અને મારો મોટો બાપી પૂગે આવ્યા બાઈક લઈને, બગડાટી બોલાવતા એ કે આજ તો નાથાની વાડીએ જાઉં. અને જો આ મારો મોટા પૂગે આવ્યા.
હા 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 રામ રામ રામ.
રામ મોટા કે
બસ આજ તારે લીધે તૂટી ને સાહેબ ના આવે કે રામ કેમ મજામાં?
હે સાહેબ આવે ગયા હો.
આનંદ
હા હા રામ, વાહ ભાઈ વાહ.
ઓલા ભાઈ ને તો તમે ઓળખો ને આપડા.
તમે પણ એને તો ઓળખે, પણ આ જોજે એને કામ મજા મગજમાં કામ સડ્યું છે કે એક જૂનવાણી ભાઈબંધ બસે તો હું ત્યાં જા ક્યાંય
100%, 100%.
વાહ ભાઈ વાહ, રાઈટ,
મુંબઈમાં કે જવાય ક્યાંક આ આવામાં આમાં આવો તમે.
હવે આ મુંબઈમાં આવું થોડું બાપા જોવા જાય, જોતા ખરા તમે આવું કેટલા જાતના પ્રકૃતિ જ ન મળે ને.
આવી પ્રકૃતિ જ ન મળે.
અરે તમારું ભલું થાય. હું તો વિચાર કરા, મેં કહું મંત્રી જેવા માણસ એ જાય મુંબઈમાં કે અમદાવાદ ફરવા, નાથાનો એટલે ફરવા આવે.
એટલે અમે તો આખા પોરબંદરની વાડી જોઈએ, પણ નાથાભાઈ જેવા મોતી તો ને એટલે કાંઈ આ આફ્રિકા મારે તમારી વાડીમાં રખડવાનું, ગરીબનું કામ કરવાનું, મારે તો વાડીમાં રખડવાનું હોય.
હા,
આ રખડ પણ વિદ્યા જો નાથાભાઈ ને કે નાથાભાઈ આવો બહુ મસ્ત.
રખડવાનું હોય પણ તમને મનમાં કેમ છે?
નાથાભાઈ ના રોજ વિડીયો જોતા હતા, વિડીયો જોયા એટલે એમ થયું કે ના ખરે
પણ આ મારે ઘેલો માણસ છે, આણે કઈ કોઈ આ ઓલો નથી કરતા. તમે ભલા માણસ જો તો ખરી તમે વાત.
અને હેઠ મોટા બાપ ગીર માંથી આવ્યો.
વડીલ કહેવત એક સાચી છે કે નજીકના હોય ને એની આપણે વેલ્યુ ન હોય, એટલે આપણી નજીક કોઈ પણ વસ્તુ હોય ને એની આપણે વેલ્યુ ન હોય. અમે આજે ગીરમાંથી એટલે કે તાલાળાની બાજુમાં સાસણ ગીરથી આવ્યા છે.
હા હા હા,
એનું રીઝન એક જ છે કે ભાઈના રોજ વિડીયો જોઈએ છે.
સાસણગીર, હા સાસણગીર,
બાકી અમારે કોઈ મુલાકાત નહીં કોઈ.
હા, પેલી મુલાકાત છે.
સાસણગીરમાં આ જાનવરનો ત્રાસ.
હા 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 હા
આ ઓલા સ્વાધ્યાય વાળા ભાઈઓ આવતા ને એ વાત કરતા કે અમે સાસણગીરના હે, આયરના માંથી તમે.
હા હા, બસ અમે આહિર સમાજમાંથી જ છે.
હા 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 હા. કેમ દુનિયા
એટલે બસ જો ભાઈને મળવા આવ્યા છે અને અહીંયા પોરબંદર આવ્યો તો સાસણથી, એટલે ભાઈને સ્પેશિયલ મળવા આવ્યો 40 કિલોમીટર. ભાઈને મળવું હોય.
આ ભાઈને મુલાકાત કીધી ને
હા, ભાઈ મારા મિત્ર છે અને મેં કીધું કે આવા નાથાભાઈ કે એ મારા ખાસ મિત્ર જ છે, તો મેં તો ભાઈને ખાસ મળવું છે ગમે તે કરીને.
એ ભાઈ ફ્રેન્ડ છે, એ એના મિત્ર છે.
આવી તમને જાગી કેટલા જ થયા?
હા, લગભગ હું ભાઈના 6-7 મહિનાથી વ્લોગ જોઉં છું અને મને એક વ્લોગ જોવાનો શોખ છે, મેં અલગ અલગ બધાના જોઉં છું. તો ભાઈના વ્લોગ લગભગ 6-7 મહિના જોઉં છું, મને લાગ્યું કે ના બહુ સારું એવું આપણી પ્રકૃતિને બહાર ઓલું કરે છે.
હા હા, આ માણસ આનો વિકાસ વિકાસ વિકાસ.
હા, અને ઇઝરાયલથી પણ અહીંયા સ્થાયી થઈને અહીંયા સારું એવું ડેવલપમેન્ટ કર્યું, તો આ વિસ્તારમાં આવ્યા અને ભાઈના મિત્ર છે તો એ માધ્યમથી આપણે હેલાઈપૂર્વક એને મળી શકીએ.
હા હા કીધું
હે મોટા સાહેબ એમ કહે કે ટૂંક સમયમાં ઈ બકરાટી કે ભાઈ નાથા બહુ બોલે.
તો જ. હા
હા, જબરદસ્ત.
હા, એ સવાલ તો બોરે જ હોય. એક સવાલ તો અગાડી ને અગાડી હોય, એનો તમારે જોવો.
બગડાટી જ બોલે ને.
હા,
ના ના, જબરદસ્ત, કાંઈ ઘટે.
હારો શક્કર મારો હાલો બસ બેસી ગયો.
અને ખરેખર જમીનમાં પણ એટલી જોઈ કે ફળદ્રુપતા તાકાત વાળી છે. એટલા વરસાદ પછી પણ તમારી માંડવી જોઈને પછી લાગ્યું કે ના, તમારી ખાલી વ્લોગિંગમાં જ નહીં પણ વ્લોગિંગની સાથે સાથે જે તમે ખેતી કરો છો એમાં 100% તમારો ભોગ છે.
એટલે થડ ઉપર આવ્યા એટલે તમને, નકર તમારા દેહમાં ઓલા ખેતી હોય પટેલિયા ને અમુક તો આપણો દાયરો બહુ સુખી છે, પણ એ છતાંય તમને
હા હા, છે છે, પણ શું છે કે એમાં આમાં. હા હા
અને સાહેબ હે ને કેસરી સાહેબ અમારે આ જમીન આખી ભરવા આવ્યા તો
ઉપર જ લે.
હા હા
ખબર કે અમે
અને ખાસ અમારી લગભગ તો જો કે રિયલમાં વાત કરવામાં આવે તો મારા મિત્ર દિનેશભાઈ લાંબાથી, અને આપણી જેટલી જમીન લીધેલ છે ને દર વખતે એ દિનેશભાઈ એ જ આપણી જમીનની માપણી કરવા આવે. આ એક ખરેખર અમારે બેને ઇઝરાયલ આવ્યા પછી
બાપ દાદા નહીં આવતો, અમારા બાપ ભાઈઓના ભાગ ઉતર એમાં એ મંત્રી સાહેબ આવે છે.
હા હા, વાહ ભાઈ વાહ.
એવું.
હા હા, ખરેખર. હા, એટલે તમે લગભગ નાથાભાઈ યાર 5-6 વખત આવ્યા હોય મારે અંદાજે.
દિનેશભાઈ નું ખૂબ સરસ કામ છે. અને
ઓલો જૂનું બાપ દાદાનું તો
અને ખરેખર સંદીપભાઈ માંડવી જોવે અને તખન થઈ રહ્યા કે નાના ભાઈ હાવ રોગા બ્લોગ નથી બનાવતા, રિયલમાં એની જોઈ.
હા,
અને જો આપણે આ બાજુ આ એટલા માણસો આજે મારે કામ હાલે, બખડાટી બોલતી જાય, નેદવાનું દવા ને એ તારે બધું ભેગું.
અરે અરે અમારા ગુડીને રાહુલ ને બધાયનો હાથ મોટો છે. ખેતરમાં ઈ કે ખોળનો છોડવો ને તો હવા દેવો.
વાહ ભાઈ વાહ.
ઈ એક મોટું કામ અમારા ગુડીને કરી દીધું.
અને એ જ મોટી વાત છે ને, મોટી વાત એ જ છે. અને ખરેખર તમારી માંડવી જોતા અને તમારી માંડવીની ફળદ્રુપતા જોતા લાગે છે ખાલી વ્લોગિંગ જ નહીં પણ વ્લોગિંગની સાથે સાથે તમે જે ક્ષેત્ર એ જોડાઈ ગયેલા છે એ ક્ષેત્રમાં પણ ઘણું બધું ડેવલપમેન્ટ કર્યું છે. મેં તમને આવ્યો ત્યારે જોયું તો તમારી બાજુ એક બાજુ ઢેગલા હતા ધૂળના, તો જાણ્યું તો લાગ્યું કે તમે આખું લેવલિંગ કરીને બધું પરફેક્ટ કર્યું.
રાઈટ.
એમ નહીં કે ખાલી ખેતી કરવા ખાતિર તમે ઇઝરાયલથી આવ્યા એટલે એવું નહીં ખાલી ખેતી મજા મજા માટે કરીએ, પણ ખેતીને પણ 100% આપણો મુખ્ય ધંધો સમજી અને આપણી મુખ્ય જવાબદારી સમજીને તાકાતથી ડેવલપમેન્ટ કર્યું.
ના.
આ રીતે લગભગ રેર કેસમાં ખેડૂતો કરતા હોય, પણ ખરેખર ભાઈ નાથાભાઈ મજા આવી અને અમારો ધક્કો મને લાગે છે કે વસૂલ છે અહીંયા.
અને જો આપણી મગફળી બતાવવામાં આવે તો જો આ છે આપણી મગફળી જે તમે જોવે હગો. અત્યારે 65 દિવસ જેવું થયું મગફળીની, અને નેદવાનું હાલે અને હારી હારી દવા છાંટવાનું પણ હાલે આપણી વાડીની અંદર.
ઉપાડો, ચડવું ઉપાડીને છે. એનું કરો નિરીક્ષણ કરો.
જો
બહુ સારું. આ ફૂલડા એટલો વિકાસ થયો કે ફૂલડા અત્યારે થવા માંડ્યા. બાકી શું છે?
ફૂલડા નહીં, આ તમે આમ વધારે ખેંચો એટલે આમ જો બીબડા, આ જો.
વાહ ભાઈ વાહ. હા હા હા,
ડેડો થવા માંડ્યો ભાઈ.
હા,
દોડવા થવા માંડ્યા, જબરદસ્ત.
એ તો હજી અહીંયા થોડીક આ જગ્યા છે, બાકી તો આ બાજુ ક્યાંય જગ્યા જ નથી. હમણાં હું એ બાજુ સક્કર મારી હતી ને એટલે
અહીંયા તો આ G20 નું જ વાવેતર હોય કે ભાઈ?
G20નું 22 ને એવી રીતે જ.
વાહ ભાઈ વાહ.
અને નેદવાનું કામ આજ મોટા પાયે ઉપાડ્યું, વરાપ થોડીક દીધી.
રાકેશ આપણી.
માંડવી જેવી નથી ને કોઈની આજુબાજુ માંડવી.
રાકેશ, હાસી વાત કરજે, આવી માંડવી હે ક્યાંય? આ ભાઈ રાયદે સુધી વિડીયો જવો જોઈએ. રાયદે ને કહી દે એને કે ભાઈ આપણી માંડવી હે, એથી નાથાભાઈ ની માંડવી હરસે કે તો તારો હેઠ છે એટલે ન કહેવાય.
લઈને કાકાને કે છોકરાનું પણ ન કરતા.
રાયદે ન કહે ને ખોટી વાતું કરે, બાકી એને આપણી વાડીએ લઈ આવવો એને કે ભાઈ અમારી માંડવી જો અને પછી તારી માંડવી જો, બરોબર ને?
હા,
હે,
મજા આવી ગઈ.
તો આ છે આપણી વાડીની માંડવી અને મોટા પાયે આજ કામકાજ હાલે.
આ ઘણી બધી જગ્યાએ અમારે ગીરમાં જોઈએ પણ બહુ રેર કેસમાં અત્યારે જોવા મળે, અને આ તમે ક્યાંકથી શોધીને અહીંયા ડેવલપમેન્ટ કર્યું એ ખરેખર સારું કહેવાય. અને અમારામાં એક છે ને નાથાભાઈ, એક કહેવત છે અહીંયા ગીરમાં કે તમે ગીરમાં રહ્યો ને તો ત્યાંની પ્રકૃતિ અને હવા અને વાતાવરણ એટલી દે સારું છે કે તમારી 5 વર્ષ જિંદગી વધી જાય. અહીંયા આવીને અનુભૂતિ થઈ કે તમે એટલી બધી પ્રકૃતિને ડેવલપ કરીને અહીંયા પણ અહીંયાની લોકાલિટીમાં પણ કોઈ રહીને તો 5 થી 10 વર્ષ આયુષ્ય તો મિનિમમ વધી જાય છે. આ ફેક્ટ છે, ખરેખર જબરદસ્ત.
આમાં આટલામાં કોઈ અમુક જ આપણે નો ખબર હોય ને અહીંયા ન મળતા હોય નર્સરીમાં તો જ અલગ વાત છે.
સાચી વાત છે.
બાકી ગમે એ નવીન વેરાયટી હોય ને,
એ જ હું વિચારું એ જ કે હારું એકો એક વસ્તુ, એવું નહીં ખાલી 2, 5 કે 10, લગભગ 50 કે 100 પ્રકારની અલગ અલગ તમે વેરાયટી અહીંયા ડેવલપ કરી અને આ બધીને ઉજરવી ને એ જ બહુ અઘરી.
હા, ઈ અઘરે આને એક
આપણે કેમ આપણે ન કહેવાય ઓલા નાના બાળકને તમે મોટું વ્યવસ્થિત કરી દો પછી તમારી જવાબદારી ઘટી જાય. એની જેમ આ વસ્તુ એ જ છે કે આ ડેવલપમેન્ટ થઈ ગયા પછી આનો મેન્ટેનન્સ નથી રહેતો. જ્યાં સુધી ડેવલપમેન્ટ થાય ને ત્યાં સુધી આની પર 100% આપણે ધ્યાન દેવું પડે, અને તમે 100% ધ્યાન દઈને જબરદસ્ત ડેવલપમેન્ટ કર્યું, ખરેખર જબરદસ્ત છે.
કોઈ નારિયેળીના આંબાના બગીચા કરે અમુક, પણ આપણે આ શોખ માટે આપણે તો બધી વેરાયટીનો એક શોખ છે ઝાડવાનો અને કોઈ વેચવાનો કે એ નહીં, આપણે શોખ માટે બધી વેરાયટી અમને ઇઝરાયલથી જ અમે એમ તો નક્કી કર્યું હતું.
હા, સાચી વાત છે. વાહ ભાઈ વાહ.
અમે ઇઝરાયલથી જ એવું નક્કી કર્યું હતું. રિયલમાં વાત કરવા આવીએ તો કે 2 વીઘા જગ્યા સાઈડમાં મૂકી દેવાની, 3 વીઘા, અને એમાં સ્પેશિયલ બગીચો જ બનાવવો. આવું નક્કી કરીને 6 મહિના ઇઝરાયલમાં વધારે કામ કર્યું હતું. આ રિયલ વસ્તુ હો, આ સત્ય હકીકત.
હા, સત્ય હકીકત છે ભાઈ.
એમ કે મકાન બનાવીએ એ પેલા 2, 2.5, 3 વીઘાની અંદર સારો બગીચો બનાવવાનો જ થાય
અને આજ મોટી વાત છે ને ભાઈ કે તમે ત્યાં ઇઝરાયલમાં વેલ સેટ હતા, ખૂબ આર્થિક રીતે સદ્ધર ને સક્ષમ હતા, પણ આપણી લોકાલિટીને અપનાવી અને અહીંયા આવીને આપણી પ્રકૃતિને કંઈક ને કંઈક ઉજાગર થાય એ માટે તમે આ ડેવલપમેન્ટ કર્યું. બાકી જો બહારથી વિદેશથી આવતો હોય એને અમુક લોકોને આવું બધું ના ગમતું હોય, પણ સારી વાત છે કે આપણી પ્રકૃતિને તમે પ્રેમ કરો છો અને પ્રકૃતિને આગળ ધપાવવા માટે અને તમારા આ પ્રકૃતિના વિડીયો જોઈ જોઈ અને અનેક લોકો આ વસ્તુને એના ઘરે પણ ઇમ્પ્લિમેન્ટ કરશે.
અને કરે છે, હાલમાં કરે છે, રિયલ વસ્તુ એ.
હા,
ઘણા બધા અમને રિયલમાં ફોલો કરે અત્યારે, અને અમે જોયું પણ કે ઘણી બધી જગ્યાએ હવે ઘરે આ ઘણાને ખબર નથી, તો અમારા વિડીયો જોઈ જોઈને રિયલમાં બધા ઝાડના ઘણા બધાને નામ આવડી ગયા, નકર નામ નતા આવડતા કે આ રામફળ, આ હનુમાન ફળ, આ સીતાફળ.
100% ભાઈ, સાચી વાત છે.
સીતાફળ એકના ખબર હોય તો બાકીના ખબર ન હોય.
હા,
ધારો કે લીસી શેરી, તો આમાં લાગટને ઘરે બધાને એટલો
ના હોય.
ના હોય. આપણે ક્યાંક ફરવા જઈએ જોતા હોય બગીચામાં કે ભાઈ
ગામડામાં વધારે અનુભવ ન હોય.
હા,
આપણે ક્યાંક બગીચામાં લીચી કે જોવા ગયા તો ત્યાં જોયું હોય.
અને જે આપણે આ વસ્તુનું હજી આપણે આગળ લંબાણ થાય, આમ ઠેઠ વાં પુગાડવાનું હે ડ્રેગનનું.
યસ યસ.
અને પહેલી જ સિઝનમાં ડ્રેગન આવવાના ચાલુ થઈ ગયા હતા, પહેલી જ સિઝનમાં.
ડ્રેગન આવ્યું છે સામે ઓલા ઓલામાં
અચ્છા, ઓલી સાઈડ.
હા,
જો આવી ગયું સામે.
હા હા હા,
જા પાઈકે જો અહીંયા, જો આ ડ્રેગન આ પાકમાંથી મળી ગયા દીઠા
વાહ ભાઈ, અહીંયા ડ્રેગન ઉત્પન્ન કરવા એ બહુ મોટી વાત છે. બાકી આ બધા શું છે કે માવજત વધારે માવજત.
અને પાછું લીસી શેરી, આબુકાદો, હા, અંજીર, આ પછી આપણે જોઈએ તો
હા,
અંજીર. હા,
આને તો હમણાં
સાચી વાત છે.
એપલ તો આપણે નામ સાંભળ્યું હોય કે વાહ શિમલામાં એપલ તને પણ નથી હોય હવે એપલ વાવ્યા.
હા,
એપલ, બ્લુબેરી, કઈ આઈટમ એમ કે આમ નામ લઈએ તો ઓછા પડે એટલા બધા.
ખરેખર જબરદસ્ત.
અને ઇવન આ તમે ખાલી જોવો, એ 100 પીસ માટે છે આખી.
હા,
જો આમ આમ પાછળ બેક સાઈડ જોવો તમે,
આખી આખી બોર્ડર આખી આખી લગાવી,
આખી બોર્ડર.
ગેલેરી હોય
ખરેખર મસ્ત, જબરદસ્ત. આ વસ્તુ જ એવી છે કે આ વર્ષો સુધી ટકી છે અને આનો શોપીસ પણ જબરદસ્ત છે.
અને આપણે એમ કે ફ્રૂટ બધા આમ જો બગીચામાં આવીએ તો હરેક વસ્તુ આપણે ફ્રૂટ મળે બહાર પાકે.
હા હા, દરેક વસ્તુ મળી રહી અહીંયા. આપણે જે જે આપણા શરીરની જરૂરિયાત છે અને ખાસ કરીને ફળ ફ્રૂટ જ આપણા શરીરની મુખ્ય જરૂરિયાત છે. અત્યારે આપણી રહેણી કેણી ખાણી પીણી એટલી રીતે બગડી ગઈ ને નાથાભાઈ, એની સામે આ બચવા માટેનો એક સારો જબરદસ્ત વાતાવરણ અને આ ફળ ફ્રૂટ રસ્તો છે.
100%, 100%. આ બાજુ જોવો ડ્રેગન તમે, આ જોવો
મોટો હોય.
અચ્છા,
ફળ
ડ્રેગન પાકી. પાછું આપણે શું કે ઘરનો ફ્રૂટ બધું થતું હોય તો આપણે દવા દારૂ આપણે કઈ એ ન આપણે
એ મોટી વાત
ઓર્ગેનિક મળે રહીએ.
છાંટવાનું હોય. અને આપણે જો બહારથી લેવીએ તો એ તો બધું આપણા ઘર જેવું તો દવા વાળું જ હોય.
ન મળે. હા, ન મળે. ઘર જેવું કોઈ પણ વસ્તુ થતી જ નથી.
અને ખાસ કરીને અમે પણ ગીરમાં ટાઈમ મળીએ ને જ્યારે કંઈક હુકમ થાય ત્યારે ભાઈને ગીરમાં જાય મળવા અને સ્પેશિયલ ગીરની મુલાકાત આપણે લીધું.
100% પાકું. ખાસ ટાઈમ લઈને પધારો, સ્પેશિયલ આવો.
એની આપણે વાડીની ને બધી મુલાકાત લીધી બગીચાની, તો આપણે પણ ક્યારેક લીધું
એની ટાઈમ ગમે ત્યારે સોમનાથ, સાસણ કે ભાલકા તીર્થ દર્શને આવો ત્યારે ખાસ નાથાભાઈ તમે પરિવાર સાથે પધારો અને અમને 100% મહેમાન ગતિનો લાભ આપો. અને ત્યાંની અમારી ગીરની લોકાલિટી શું છે એને પણ થોડુંક તમે આપણા સૌ સબસ્ક્રાઈબરને બતાવો.
જરૂર.
એટલે શું છે કે ત્યાંની લોકાલિટી તમારા સબસ્ક્રાઈબરને પણ ખબર પડે કે આ શું છે એમ.
હા, 100%, 100%. ના ના, જરૂર આવશું. અને હારી હારી આપણે બ્લોક બનાવીએ, પણ હારી ખેતી છે, હારી આપણું માલ મિલકત ભરવા માટે એનું ગોદામ, બધી વસ્તુ જરૂરિયાત છે એમાં, સમજી લ્યો કે.
ખરેખર જબરદસ્ત ગોડાઉન પણ છે અને ડેવલપમેન્ટ પણ સારું છે અને દરેક વસ્તુ જે આપણા ખેતીને લગતી હોય, આપણા જીવન જરૂરિયાત લગતી હોય, દરેક આપણી જે ખુશી માટેની વસ્તુ છે, જે વાહનો છે, જે આપણા ઓજારો છે, એ બધા વસ્તુ તમારી પાસે છે.
હે હા, ટ્રેક્ટર છે.
એ જોઈને વધારે આનંદ થયો અને ખરેખર જબરદસ્ત.
તો આ છે આપણી વાડીનું ગોદામ, આપણા વાહન. આ કોઈ બહારના ન, ભાઈને લઈ આવ્યા, એની ગાડી આમ આગળ પડી. અને ખાસ આપણે ટ્રેક્ટરની અંદર પણ જો જીપીએસ સિસ્ટમ ફિટ કરાવેલી છે.
વાહ ભાઈ વાહ.
જો સામે તમે જોઈ શકો.
હા, જીપીએસ ના આધારે ટૂંકમાં.
હા, બધું કામ જીપીએસ સિસ્ટમ, બધું પાછળ ને આગળ ને આ બધું જીપીએસનું જ છે.
વાહ ભાઈ, વાહ ભાઈ વાહ. આ તમે 100% લાભ લઉં છો અત્યારે. બાકી શું છે કે હજી આ પ્રોગ્રેસમાં જ છે, હજી વધારે ખેડૂતો સુધી પહોંચી નથી, પણ તમે અપનાવી લીધી અને ઇમ્પ્લિમેન્ટ કર્યું એ બહુ સારી વાત છે.
પ્રોગ્રેસમાં હે, પણ ટૂંક સમયની અંદર જીપીએસનું કામ જોરદાર થઈ જાય.
નાથાભાઈ, અમે જેમ માપણીમાં જીપીએસ વાપરીએ એમ આ ટ્રેક્ટરમાં નાથાભાઈ જીપીએસ લગાવી અને 100% રિઝલ્ટ મેળવ્યું છે. અમે એના વિડીયો જોઈને ખ્યાલ પડ્યો કે જીપીએસ સિસ્ટમ મને પણ નથી ખબર કે આવું ટ્રેક્ટરમાં પણ લાગે. એ જોઈને અમને બહુ આનંદ થયો કે અમે જાણ્યું બધું કે કેવી રીતના કામ કરે એ.
100%,
અને અમે માપણીમાં જેવી રીતના કામ કરીએ એવી રીતના આ લોકોનું જીપીએસ ટ્રેક્ટરમાં કામ કરે છે એમ
રાઈટ રાઈટ હા,
100%,
બહુ સારું કામ છે એનું.
કારણ કે વાત હાસી કરી દિનેશભાઈ, કારણ કે એને ખુદને અનુભવ હોય, એ પણ જીપીએસ સિસ્ટમથી ને એવી બધી ઘણી બધી ટેકનોલોજીનો ઉપયોગ કરીને જમીનની માપણી કરે. નકર આજ દી સુધી તા હાકરું લે લે લાંબા થઈ જતા, સાંજ સુધી માપી માપી, અને ભૂલ ભાલ રહી જાય તો બાંધી બાંધીને પાછા તૂટી પડતા હેઠામાંથી ને એમાંથી.
હાકું હાકું લઈ લે. હા, માપી માપી બાધી બાધી
એટલે આ બધી સિસ્ટમ અત્યારે જીપીએસ સિસ્ટમ વસ્તુ શું હોય ને એ જેને ખબર હોય ને, જે થોડાક આમ ઓલા હોય એને પરફેક્ટ રીતે ખબર હોય કે આ વસ્તુ શું હોય અને કેટલું બધું પ્રોપર કામ આપે એમ.
100%.
બાકી લાગતને ન ખબર, પણ હવે ટૂંક સમયની અંદર લગભગ બધાને.
નથી આવી. હા, ધીમે ધીમે એનો ફેલાવો ખૂબ થવા માંડ્યો છે.
અને જોકે આપ અને બીજા નંબરમાં કે ખરેખર મારા વિડીયા અને મારી રીલું જે મિલિયનોમાં વાયરલ થયું જીપીએસની, એટલે દુનિયાને ખબર પડી, હજારો માણસો અત્યારે અપનાવવા માંડ્યા અને ઘણા બધા લેવા માંડ્યા.
100%. હા, નવા લોકો અપનાવવા માંડ્યા બધા.
નહીંતર ખબર નથી કે જીપીએસ વસ્તુ શું હોય એમ.
સાચી વાત, 100%.
અને ખુદ કંપનીનો મને ફોન આવ્યો હતો કે નાથાભાઈ તમે અમારું નામ રોશન કર્યું કે આ જીપીએસ વસ્તુ કે અમે રાડો પાડી પાડીને 5 વર્ષથી મરી ગયા કે, પણ કોઈને ખબર નથી, પણ તમારી જે રીલુમાં વાયરલ થયું દુનિયાભરની અંદર, એટલે કંપનીને પણ એમ
વાહ ભાઈ વાહ. હા, હાજી,
એનાથી
થયું કે ના.
ગૌરવ.
ખેડૂતને વધારે ફાયદો થયો, કારણ કે સાહ વાંકા સાકા થાય એટલે આખી વરા બગડે એનું.
અને ખેડૂતને ખાસ કરીને. હા, 100%
આપણે ખેડૂત દીકરા થાય એટલે ખબર હોય કે માંડવીમાં આપણે બરાબર હાકડા પકતા ગાળા થઈ જાય એટલે હાથી હરખું હાલે નહીં અને હરખું હાંકવા જાય તો પડી જાય માંડવી.
પાટલા ગાડા થઈ જાય.
હા,
એના કરતાં તમે જીપીએસ સિસ્ટમથી વાવેલી માંડવી એકદમ પરફેક્ટ. અમે નાથાભાઈની વાડીએ જોઈએ, ટોપ આમ એક ઇંચનો સીધી લીટીમાં અને ફેર નહીં, અને એમનો વખીડું પણ હાકે.
સીધી લીટીમાં હાવ.
આજે આપણે જોઈએ કે ભાઈ ટ્રેક્ટરથી વખીડું હાંકતા હોય તો આપણે ઘણી બધી માંડવી ફેડે ને વચમાં ને પડી જાય, લાઈન ત્રાહી હોય એટલે.
હા, રાઈટ, પડી જતી હોય.
પણ આ જીપીએસથી વાવેલી માંડવી એકદમ પરફેક્ટ અને એમાં જીપીએસથી પણ વખીડું હાકેલું છે એમ. એ બહુ મહત્વનું કામ છે બહુ.
વાહ ભાઈ વાહ, ખરેખર જબરદસ્ત. અને ખરેખર આવ્યા એટલે ઘણું બધું જોવા, શીખવા, સમજવા મળ્યું અને ખરેખર એક ભાઈબંધનો સંબંધને આગળ ધપાવીશું અને ખાસ મળતાય રહીશું.
હા.
અને આપ સૌ મિત્રો પણ આભારી છો કે આવા સારા સારા લોકો આ બ્લોગિંગના માધ્યમથી ઘણું બધું આપણને સમજાવતા રહે, ઘણું બધું બતાવતા રહે, જેને કારણે આપણે પણ આપણા જીવનમાં અથવા તો આપણે પણ આપણી વાડી કે આપણે પણ આપણા ક્ષેત્રમાં આગળ વધી શકીએ. અને તમારા માધ્યમથી ઘણા બધા લોકોએ વ્લોગિંગ પણ ચાલુ કર્યું અને આ ખેતીમાં પણ ઘણા બધા સુધારાઓ કર્યા છે. એટલે ખરેખર અભિનંદન, ખૂબ ખૂબ આભાર.
તો thank you બધાયનો. અને વિડીયો જોવાનું પસંદ આવ્યું હોય તો હારે હારે કોમેન્ટ નાખતા રહીજો કે ના ભાઈ બરોબર. અને આપણી વાડીની ખાસ મુલાકાત લેવા તમારે પણ આવવાની છૂટ છે. જે રીતે ભાઈ ગીરમાંથી પૂગે આવ્યા અને ફોરેનથી પણ આપણે ઘણા બ્લોગમાં તમે જોયું કે ફોરેનથી પણ આપણી વાડીની મુલાકાત લઈએ, આપણા બગીચાની વાડીની ખાસ. અને તમારે પણ આવવા માટે એની ટાઈમ welcome આપણી વાડીએ. બગીચાનું સુંદર નજારો તમારે જોવો હોય, જાણવો હોય, માણવો હોય એટલે આપણી વાડીએ welcome એવરી ટાઈમ.
ખાલી બગીચાનું જ નહીં, આ ખેતી બધું આપણે માંડવી, મગફળી, મગ, ધાણા, જીરું, ગાંઠિયા બધું આવી જાય.
100%. હા, દરેક વસ્તુ.
ખેત ખેત.
અને ખાસ તમારા બધાનો સ્વભાવ, તમારો જે લાગણીસભર સ્વભાવ છે ને, એ માણવાની મજા જે આવી ને, આ બધીમાં તો આવી જ છે, બહારથી ડબલ મજા. તમારો જે એક સ્વભાવ અને તમારો એક લાગણીશીલ નેચર છે ને, એને ખરેખર અમે સૌ ખુશ છે.